સેલવાસના ભુરકુંડ ફળિયામાં એક વ્યક્તિ કુરિયર બોયના વેશમાં આવેલા ઈસમે ઘરમાં બેઠેલા યુવકને હથિયાર બતાવી ધમકી આપીને ઘરમાંથી રોકડ રકમ અને દાગીના લઈને ટેરેસના રસ્તે ફરાર થઈ ગયો હતો, જેની જાણ સેલવાસ પોલીસને થતાં સ્થળ ઉપર દોડી જઈ તપાસ હાથ ધરાઈ હતી. સેલવાસના ભુરકુંડ ફળિયા ખાતે રો હાઉસમાં રહેતા વિશાલ કુલકર્ણી એમના પરિવાર સાથે રહે છે અને એક કંપનીમાં નોકરી કરે છે. એક દિવસ પહેલાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા બાદ તેઓ ઘરે જ હતા. રવિવારે વિશાલના પરિવારના સભ્યો બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્રમાં ગયા હતા. તે દરમિયાન બપોરે 12:30 વાગ્યાના સુમારે એક વ્યક્તિ વિશાલના ઘરે આવ્યો અને તેણે જણાવ્યું કે કુરિયર બોય છું અને આપનું પાર્સલ આપવા માટે આવ્યો છું. જેથી વિશાલે દરવાજો ખોલી પાર્સલ રિસીવ કરવાની પ્રક્રિયા પૂર્ણ કરી ફરી ઘરમાં જઈ રહ્યો હતો. તે સમયે અજાણ્યા ઈસમે ઘરમાં ઘૂસી દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને હથિયાર બતાવતા જ વિશાલ એકદમ ગભરાઈ ગયો હતો. જે બાદ લૂંટારુએ ઘરની બધી લાઇટો બંધ કરાવી દીધી હતી અને વિશાલ પાસે કબાટ ખોલાવી તેમાં રાખવામાં આવેલ લોકર ખોલાવી 10,000 રૂપિયા રોકડા હતા અને 16 તોલા સોનાના દાગીના લઈને ટેરેસના રસ્તેથી તે ફરાર થઈ ગયો હતો. લૂંટ કરનાર અજાણ્યા વ્યક્તિએ ચોકલેટ કલરની ટી શર્ટ અને કાળી જીન્સ પેન્ટ પહેરેલી હતી તેમજ મોઢા પર રૂમાલ બાંધ્યો હતો. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં એમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘટના અંગેની જાણકારી મેળવી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડમાં ચોમાસામાં આ વર્ષે ધોધમાર વરસાદના પગલે રસ્તાઓની દશા બેઠી છે. વરસાદ ચાલુ રહેતા ડામર કામ થઈ શકે તેમ ન હોય પુરાણ કરવાની કામગીરી અમુક વિસ્તારોમાં કરવામાં આવી હતી, પરંતુ વરસાદના કારણે પુરાણ પણ ધોવાઈ જતા રસ્તાઓ પર ખાડાઓની ભરમારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડના ધરમપુર રોડથી અબ્રામા જતા રસ્તા પર અનેક ઠેકાણે મોટા ખાડાઓ પડી ગયા છે, જે રાહદારીઓ અને વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. જેના કારણે સ્થાનિક યુવાનોએ પાલિકા સામે વિરોધ વ્યક્ત કરવા ખાડા ઉપર ચાળીઓ બનાવીને ઊભો કરી દીધો છે, જેનાથી વાહન ચાલકો સતર્ક થઈ ખાડાથી સુરક્ષિત રહી શકે તેવો આશય યુવાનો દ્વારા વ્યક્ત કરાયો હતો. આ સાથે યુવાનોએ અબ્રામામાં એસટી વર્કશોપ સામેના માર્ગ ઉપર ચાળીઓ મૂકી ખાડા પૂરવાની માંગ કરી હતી. યુવાનોએ જણાવ્યું કે અબ્રામામાં એસટી વર્કશોપ સામેથી પસાર થતા અનેક લોકો માટે તો આ રસ્તો ઉપયોગી છે જ, પરંતુ આ રસ્તા પર જ્યાં મોટા ખાડા છે ત્યાંથી સુપ્રસિદ્ધ તડકેશ્વર મહાદેવ મંદિરે જવા માટે ભક્તોની પણ ખૂબ સંખ્યામાં આવન જાવન રહેતી હોય છે, જેથી તહેવારોના દિવસોમાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે.
કઈ નહીં, આ રસ્તામાં બહુ બધા ખાડા પડેલા છે ને આ મેન રસ્તો છે તડકેશ્વરનો, અને આટલેથી મંદિરે જતા હતા બધા લોકો પડતા છે અંદર ખાડામાં. આ એક નથી, બીજા પણ તેટલા અગાડી પણ છે, તેટલા પણ છે. આ ઓવરફ્લો લાઈન છે. થોડું વિનંતી છે નગરપાલિકાને કે આ ખાડા પુરાઈને બંધ કરાવો કે તેથી કોઈ વ્યક્તિ પડે નહીં અંદર.
આ ખાડો પડી ગયેલો છે, તો બે ત્રણ જણ પડી ગયા કાલે બી, ગઈકાલે. તો લોકોની મદદ કરો. અમે આ ચાળીઓ બનાવ્યો છે, તો નગરપાલિકાને નમ્ર વિનંતી કે જલ્દથી જલ્દ આ કામ પૂરું કરે અને ખાડો પૂરે.
વલસાડ રેલવે સ્ટેશન પર ઉતર્યા યમરાજ, મુસાફરોમાં મચી ભાગદોડ. વલસાડ રેલવે સ્ટેશન પર છેલ્લા ઘણા સમયથી ટ્રેન અડફેટે લોકો જીવ ગુમાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને ટ્રેનમાંથી ઉતરતી વખતે રોંગ સાઈડ પરથી પાટા ઓળંગીને જતા મુસાફરો ઘણીવાર ટ્રેન સાથે અકસ્માતનો ભોગ બને છે. ત્યારે આ બાબતે મુસાફરોમાં જાગૃતિ આવે તે હેતુથી વલસાડ રેલવે સ્ટેશન રેલવે વિભાગ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં યમરાજના વેશમાં બે યુવાનોએ ટ્રેનમાં રોંગ સાઈડ ઉપરથી ઉતરતા મુસાફરોને પકડી લીધા હતા. આ કાર્યમાં વલસાડ એરિયા મેનેજર ડોક્ટર મનોજ બારહટે મંજૂરી આપી હતી, જેમાં station manager RC Meena, deputy superintendent Ajay Palsinh, chief health inspector Anil Bariya, RPF sub inspector Pankaj Kumar, DFCCIL Hardev Singh અને વિજેન્દ્રસિંહ, વલસાડ રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા સામાજિક કાર્યકર્તા અશફાકભાઈ શેખ સહિત વલસાડ રેલવે સ્ટેશનના રેલવે કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
कुछ समय पहले ये DFCCIL वाले ने नवसारी में प्रोग्राम रखा था और वो वीडियो बहुत वायरल हुआ था। उसे देख के मैंने वलसाड़ के सब डिवीज़न के जो हमारे एरिया मैनेजर हैं उनसे मैंने बात किया कि सर ऐसा ऐसा प्रोग्राम करना चाहता हूँ, तो उन्होंने मुझे परमिशन दिया। फिर मैंने इन्होंने से कांटेक्ट किया लोग से। Hello hello hello. हाँ, सतीश मिश्रा हैं, अवधेश दुबे हैं, मनीष मिश्रा हैं, इनसे कांटेक्ट किया कि हमें वलसाड़ में भी ऐसा प्रोग्राम करना है। फिर हमारे जो वलसाड़ के जो RPF हैं, GRP हैं, रेलवे स्टाफ है, उस सब का कोऑपरेट अच्छा रहा और आज ये प्रोग्राम किया हमने।
आज मैं यहाँ जो है DFCC की तरफ से <clears throat> उपस्थित हुआ हूँ, जहाँ मेरे साथ ये यमराज की टीम है और मेरा स्टाफ है। हमारा एक ही नारा है कि जो है पटरी पार ना करें, समझे? और पटरी से जो पार करने वाले हैं उनकी जान को खतरा होता है। उनकी सुरक्षाओं के लिए हम लोग जो है ये प्रयत्न कर रहे हैं। और पटरियों पर कचरा भी डालते हैं कुछ लोग, तो उनको भी यही समझाते हैं कि देश में जो है सफाई का अभियान चल रहा है, 2 अक्टूबर तक इसको रखा गया है। तो इस दौरान जो है अपने कम से कम एरियाओं को साफ़ रखो और हमेशा देश साफ़ रहेगा तो रोगों से हम मुक्त रहेंगे। हाँ, उसमें क्या है कि जो भी रेल की पटरी क्रॉस करते हैं तो रेलवे एक्ट की धारा 147 के तहत उनको जो है दंड दिया जाता है, जिसमें जो है 6 महीने की सज़ा और 1000 रुपये जुर्माना है। अभी जो है रेलवे में जो है 2 पटरियाँ हो गई हैं, एक पैसेंजर ट्रेन के लिए हो गई है, एक मालगाड़ी के लिए। मालगाड़ी का जो है अभी संचालन चालू हो गया है। उसमें गाड़ी जो है हाई स्पीड से आती है, 100 से ऊपर की स्पीड में आती है और उसमें जो है जो क्रॉस करता है उसको पता भी नहीं चलता कि ये गाड़ी आ रही है, क्योंकि आजकल की टेक्नोलॉजी में जो है इंजन इतने मतलब पावरफुल हैं और दूसरा जो है साइलेंट बगैर आवाज़ वाले हैं, जो पता नहीं चलता है। तो इसलिए जो है ये नए जो ट्रैक को जो संचालन किया गया है, इसके ऊपर भी ध्यान से कोई अगर जाता है तो ध्यान रखे, बाकी तो ट्रैक क्रॉस करना ही नहीं है।
भाई, मैं एक कार्यक्रम आरपीएफ डीएफसी टीम के द्वारा सूरत में किया गया, नवसारी किया गया, आज बलसाड भी किया गया है। लोगों को जागरूक करने के लिए न वो पटरी पार करें न करने दें। हम मनोरंजन के रूप में यमराज नहीं बना हूँ, सिर्फ लोगों को जागरूक करने के लिए यमराज बना हूँ। और वो अपना कर्म करते हुए पटरी पार न करें, न करने दें और न पटरी पर गंदगी करें, यही हमारा उद्देश्य है।
વલસાડ જિલ્લામાં દિવસે ને દિવસે યુવાનોમાં જાણે કે નિયમોને ઘોળીને પી જવાની હોળ લાગી હોય એવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. થોડા દિવસ અગાઉ જ બાઇક ઉપર સ્ટન્ટ કરતા કેટલાક યુવાનોના વિડીયો વાયરલ થયા બાદ યુવાનોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જો કે આ ઘટના બાદ પણ યુવાનો નિયમોની જાણે કે એસી કી તૈસી કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. જેમાં વલસાડ જિલ્લા પોલીસે બહાર પાડેલા નિયમોને નેવે મૂકી ચોમાસામાં હિલ સ્ટેશન ઉપર રાઇડિંગ કરવી કે પછી સ્ટન્ટ કરવા જેવા ઉપર સખત પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમ છતાં આ નિયમોને નેવે મૂકી વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કોલવેરા હિલ સ્ટેશન પર બાઇકર્સો દ્વારા સ્ટન્ટ કરવાનો વિડીયો હાલે સામે આવ્યો છે. કોલવેરા ખાતે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા હતા, જેમાંથી કેટલાક યુવકોએ પોતાની બાઇકો ઉપર જોખમી સ્ટન્ટ પણ કર્યા હતા. જો કે એકાદ મહિના પહેલાં ઇન્સ્ટાગ્રામ નામની સાઇટ પર એક વિડીયો પણ અપલોડ થયો હતો, જેમાં હિલ સ્ટેશન પર જોખમી સ્ટન્ટ કરાયા હતા. ત્યારે નિયમોને નેવે મૂકનારા આવા યુવાનોને જાણે જિંદગીથી રમત રમવાની ચાહના હોય એવું લાગી રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસને ચેલેન્જ આપતા આવા સ્ટન્ટ કરનારાઓના વિડીયો હાલે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા હોય, આવા યુવાનો સામે પોલીસ કેવા પ્રકારના પગલાં ભરશે એ હવે જોવું રહ્યું.
વલસાડ જિલ્લામાંથી પાલઘર ભુસાવલ રેલવે કોરિડોર પસાર થનાર છે. સૂચિત રેલવે કોરિડોર હટાવો સમિતિ દુલસાડ દ્વારા રેલી યોજી મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જિલ્લામાંથી જતી રેલવે લાઇનની માહિતી વગર જ ખેડૂતોની જમીનનો સર્વે થતાં કરાયો વિરોધ. વલસાડ જિલ્લામાંથી સૂચિત રેલવે કોરિડોર પસાર થવાનો હોય, જેને લઈ માપણી શરૂ થતાં અધિકારીઓ ગામમાં ધામા નાખતા ગામ લોકોએ વિરોધ દર્શાવ્યો. ગામ લોકોને હકીકત ન મળતા મૂંઝવણમાં મુકાયા છે. કોઈપણ માહિતી વગર કામ શરૂ થતાં જ ગામ લોકો રોષે ભરાઈને રેલી કાઢી વિરોધ કર્યો. કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવી નહીં. આ રેલવે કોરિડોર જવાથી ફળદ્રુપ જમીનને મોટું નુકસાન થવાના એધાણ છે, જેને લઈ જિલ્લા કલેક્ટરને આજરોજ લોકોએ આપ્યું આવેદનપત્ર.
રેલવે કોરિડોર પાલઘરથી ભુસાવલ લાઇનનું જે ડીપીઆર સર્વે માટે અમારા ગામની અંદર બહારથી લોકો આવ્યા હતા. અમારું ગામ છે દુલસાડ અને દુલસાડની આજુબાજુના મરલા, ઓઝર એવા 6-7 ગામો જે કાંઈ ખરા ત્યાંથી એ પસાર થઈ રહ્યો છે એવી લોકવાયકા અને લોકો જે કાંઈ ખરા તેની માહિતી અમને મળી અને સર્વે કરવા માટે આવ્યા. તેમણે પ્રાંત કચેરી, કલેક્ટર કચેરીના કાગળો રજૂ કર્યા. તેના આધારે અમે જે કાંઈ ખરા કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છે કે આની શું આખી ખરેખર માહિતી છે અને એ માહિતી છે તેમાં કેટલી જમીન સંપાદન થાય એવી પરિસ્થિતિ છે, તેમાં શું શું લોકોને ફાયદો થાય કે નુકસાન થાય છે તેની માહિતી અમને આપશો એના માટે અમે જાણકારી માટે આવ્યા છીએ. મારું ગામ અને મારા ગામની આજુબાજુનો વિસ્તાર જે કાંઈ ખરો એ ફળદ્રુપ જમીન અને ખાસ કરીને બહોળી સંખ્યામાં ત્યાં ખેડૂતો અને મજદૂરો જે કાંઈ ખરા એ જમીન પરથી જ રોજગારી મેળવે છે અને જમીનમાંથી જ એમને વળતર કે જે કાંઈ ખરું એ મળી રહે છે અને એમાં ખૂબ મોટું નુકસાન પર્યાવરણનું પણ સમાયેલું છે. આખા ગામની વાત કરીએ તો એક એક ગામની અંદર ઘણી બધી હેક્ટર જગ્યા જાય છે કે ઓછી હેક્ટર જગ્યા જાય છે એનું લોકોને કોઈ માહિતી જ નથી અને લોકોની અંદર શંકા કુશંકાઓ પેદા થાય છે. તે શંકા કુશંકાનું નિવારણ કરવા માટે અમે આજે આવ્યા છીએ.
ધરમપુરના મધુરી ગામમાં મરઘાનો શિકાર કરવા આવેલી દીપડી કૂવામાં ખાબકી, વન વિભાગે 2 કલાકની જહેમત બાદ બહાર કાઢી. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી પાંગરબારી રેન્જ ફોરેસ્ટ વિભાગ વિસ્તારમાં મધુરી ગામમાં એક કદાવર દીપડી શિકારની શોધમાં આવી પહોંચી હતી. ગામમાં આવેલા કૂવા નજીક રહેતા પશુપાલકે ઉછરેલા મરઘા કૂવા નજીકમાં આવેલા આંબા ઉપર બનાવેલા પિંજરામાં મૂક્યા હતા. શિકારની શોધમાં આવેલી દીપડી આંબા ઉપર પાંજરામાં પૂરેલા મરઘા પાસે જઈ પહોંચી હતી. મરઘાનો શિકાર કરવા જતાં દીપડી આંબાના ઝાડ ઉપરથી કૂવામાં ખાબકી હતી. ગામમાં રહેતી મહિલા કૂવામાં પાણી ભરવા ગઈ ત્યારે દીપડીને કૂવામાં પડેલી જોઈ હતી. મહિલાએ તાત્કાલિક સ્થાનિક અગ્રણીઓ અને પશુપાલકોને ઘટનાની જાણ કરી હતી.
દીપડી કૂવામાં ખાબકી હોવાની જાણ પાંગરબારી રેન્જ ફોરેસ્ટના કર્મચારીઓને કરાઈ હતી. ઘટનાની જાણ વન વિભાગની ટીમને થતાં વલસાડના ડીએફઓને જાણ કરવામાં આવી હતી. વલસાડ ડીએફઓ નિશા રાહતના માર્ગદર્શન હેઠળ આરએફઓ હિનાબેનના નેતૃત્વમાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગની ટીમે દીપડીને બચાવવા માટે પાંજરો કૂવામાં ઉતારી 2 કલાકની ભારે જહેમત બાદ કૂવામાં પડેલી દીપડીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે વેટરનરી ડોક્ટરને દીપડીનું ચેકઅપ કરાવ્યા બાદ વન વિભાગની ટીમ વન્ય વિસ્તારમાં દીપડીને છોડવામાં આવશે. વન વિભાગની ટીમે ચેક કરતા દૂરથી 2 વર્ષની દીપડી હોવાનું જાણવા મળ્યું હતું. મંગળવારે વાપીના ચાલા સ્થિત બુનમેક શાળા ખાતે બાલ વૈજ્ઞાનિક પ્રદર્શની 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થા વલસાડ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, વલસાડ જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગણિત વિજ્ઞાન મંડળ એસવીએસ સમન્વયના સહયોગથી આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન પ્રદર્શની 5 વિભાગોમાં વહેંચાયેલી છે, જેમાં food and health hygiene, transportation, national farming, mathematic modelling and computation, waste management and disaster મેનેજમેન્ટનો સમાવેશ થાય છે. જેમાંથી 9 જજીસો દ્વારા બેસ્ટ કૃતિ પસંદ કર્યા બાદ તેને રાજ્યકક્ષાએ મોકલવામાં આવશે. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પોતાની અલગ કૃતિ સાથે આવેલ શિવમ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેમણે વી યુટિલાઇઝેશન સ્મોક ટ્રાન્સપોર્ટેશન પર એક મહત્વનો પ્રોજેક્ટ રજૂ કર્યો હતો, જેમાં જે વાહનો ચાલતા હોય ત્યારે તેનો જે ધુમાડો પર્યાવરણમાં ભળી જાય છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે તે ધુમાડાને યાંત્રિક મશીનના આધારે એકત્ર કરી શકાય છે. તેમાંથી અલગ અલગ પ્રોડક્ટ બનાવી શકાય છે, જેવી કે પેન્સિલ, માર્કર જેવી ચીજો બનાવી તેનાથી પૈસા પણ કમાઈ શકાય છે. આ પ્રોજેક્ટ બનાવવા માટે તેમને 4 દિવસ લાગ્યા હતા. આ પ્રોજેક્ટનો ઉપયોગ સબવે જેવા સ્થળોએ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ વૈજ્ઞાનિક પ્રદર્શનીને doctor Sahil madam, doctor Rajshree Tandel, DEO Valsad, Tejas Patel, AEI Valsad, doctor Darshanaben Patel, Bunmek સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી દિલશાદ મેડમ, શાળાના પ્રિન્સિપાલ તૃપ્તિ પાધ્યા સહિતના મહાનુભાવોના હસ્તે આ પ્રદર્શનીને ખુલ્લી મૂકવામાં આવી હતી.
तो हमारे प्रोजेक्ट का नाम है रीयूटिलाइजिंग स्मोक बाय ट्रांसपोर्टेशन, यानी कि ट्रांसपोर्टेशन जो गाड़ी चल रही है उसको स्मोक को तो ऑब्जॉर्ब करेगा और उससे हम लोग कार्बन पार्टिकल बनाएंगे और उससे और भी कई सारी अच्छी चीज़ें हम लोग बना सकते हैं, जैसे पेंसिल, मार्कर, ऐसी चीज़ें बना सकते हैं। और वो पर्यावरण को तो साफ कर ही रहा है, साथ साथ में हम उससे पैसे भी कमा सकते हैं। ये आइडिया हम लोग की सुपरवाइजर मैम ने दिया हमें। ये प्रोजेक्ट बनाने में 4 दिन का समय लगा। अगर हम इसे इम्प्लीमेंट करेंगे तो ये ज़्यादातर फ़ायदा हमको सबवे में देगा। हाईवेज में इसको इम्प्लीमेंट करना थोड़ा मुश्किल होगा, पर सबवे जो थोड़े छोटे वेज होते हैं उधर हम लोग उसको इम्प्लीमेंट कर सकते हैं और ये ज़्यादा पैसा भी कंज्यूम नहीं करेगा, कम से कम पैसे में हम लोग इसको लगा सकते हैं।
એની અંદર ટોટલ 53 જેટલી સ્કૂલોએ ભાગ લીધેલો છે અને એની અંદર 83 કૃતિઓ, મોડેલ્સ અહીંયા રજૂ કરવામાં આવેલા છે, જેમાં 83 શિક્ષકો શાળા દીઠ અને 166 જેટલા વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળાની અંદર ભાગ લીધેલો. એની અંદર આ પાંચ વિભાગ જે છે મુખ્ય, ફૂડ હેલ્થ પર, ટ્રાન્સપોર્ટેશન પર, નેશનલ ફાર્મિંગ પર, મેથેમેટિક્સ અને વેસ્ટ ડિઝાસ્ટરની અંદર, વેસ્ટ મેનેજમેન્ટ અને ડિઝાસ્ટરની અંદર કૃતિઓ બનાવવામાં આવેલી છે. એમાં જે પાંચમો વિભાગ છે, વેસ્ટ મેનેજમેન્ટ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની અંદર ટોટલ 26 જેટલી કૃતિઓ અહીં રજૂ કરવામાં આવેલી છે. જે જજીસ તરીકે કોલેજના 9 જેટલા પ્રોફેસરો અમે વિદ્યાર્થીઓને પૂરતો ન્યાય મળે અને આપણી કૃતિ રાજ્ય કક્ષા સુધી પહોંચે એના માટે અમે કોલેજ કક્ષાએથી જજીસને અમે નિમણૂક કરેલા.
આજનો આ બાલ વૈજ્ઞાનિક પ્રોગ્રામ જે રાખવામાં આવેલો છે તે જીસીઈઆરટી ગુજરાત ગાંધીનગર દ્વારા અને ડાયટ વલસાડ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. તેમાં અમે બુનમેક્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તરફથી હોસ્ટ કરવામાં આવેલ છે અને આજની તારીખ આજે આ પ્રોગ્રામના અંદર 83 પાર્ટિસિપેન્ટ્સ યાની પ્રોજેક્ટ આવવામાં આવેલા છે અને 53 સ્કૂલે પાર્ટિસિપેન્ટ્સ કરેલું છે. અને એના અંદર આજે ઘણા બધા બહારથી જજ પણ આવીને જજ કરવાના છે અને બહુ સરસ આયોજન અમને મોકો આપેલો છે કરવાનો, તે બદલ અમે સરકારનો આભાર માનીએ છીએ. એ લોકોએ natural farming, transportation and transportation, food and health અને હાઇજીનના આવા બધા સબ્જેક્ટ અને વેસ્ટ મેનેજમેન્ટનો સબ્જેક્ટનું આયોજન રાખવામાં આવેલું છે પ્રોજેક્ટનું.
સંઘ પ્રદેશ દમણના દુનેઠા ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે મંગળવારના રોજ દુનેઠા ગામના સ્થાનિક રહેવાસી કલ્પેશભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા શાળાના બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા કોઈપણ વાર તહેવારોમાં જરૂરિયાતમંદોને અલગ અલગ ચીજવસ્તુઓનું વિતરણ તેમજ શાળાના બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવતું હોય છે. તેમજ સમાજ સેવાને ઉપયોગી એવા ઘણા બધા કાર્યો પણ કરતા આવ્યા હોય, તેથી તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ તિથિ ભોજનમાં સર્વે બાળકોએ જોડાઈને ભોજન લીધું હતું. આ પ્રસંગે કલ્પેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આવા સેવાકીય કાર્યો કરતા આવ્યા છીએ અને આગળ પણ કરતા રહીશું. સાથે જ સેવાને લગતા કાર્યોમાં આજના યુવાનો પણ આગળ આવે એ ઉદ્દેશ્યથી એમના પુત્રને પણ આ સેવાકીય કાર્યમાં સહભાગી કર્યા હતા. સેવાકીય કાર્યમાં તેમને પણ જોડવામાં આવ્યા હતા. આ અવસરે કલ્પેશભાઈનો પરિવાર તેમજ તેમના ધર્મપત્ની એવા જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ ફોટો પાડ લે.
આજ રોજ અમે દુણેઠા પ્રાથમિક શાળાની અંદર તિથિ ભોજનનું આયોજન કર્યું. સમયાંતરે અવારનવાર અમે અલગ અલગ સંસ્થાઓ કે આમ ઘણી બધી જગ્યાઓ પર સેવાકીય પ્રવૃત્તિમાં અમારો પરિવાર હંમેશા જોડાયેલો રહે છે. જેવા કે અનાથ આશ્રમ હોય, વૃદ્ધાશ્રમ હોય, ગરીબોની વસ્તી હોય, ત્યાં આગળ ભોજન હોય, કોઈક વસ્તુનું દાન આપવું હોય, ત્યાં હંમેશા અમારો પરિવાર હંમેશા અગ્રેસર રહેલો. જ્યારથી આપણે પ્રફુલભાઈ પટેલે દમણમાં આવ્યા અને પછી આહવાન કર્યું કે દરેક સ્કૂલની અંદર તિથિ ભોજનનું કરવું, આયોજન કરવું, ત્યારથી એ દમણની અંદર એક રસ્મ જેવી ચાલુ થઈ ગઈ છે કે અવારનવાર હરેક કોઈક ના કોઈક પરિવાર દ્વારા દરેક સ્કૂલની અંદર તિથિ ભોજનનું આયોજન થતું રહ્યું છે. એના જ એક ભાગરૂપે આજે અમે આ સ્કૂલની અંદર તિથિ ભોજનનું આયોજન કર્યું હતું. સાથે અમારો પરિવાર સાથે સંકળાયેલો, જોડાયેલો હતો. પરિવારને અમે નાના અમારા છોકરાઓ હંમેશા આવા કાર્યમાં સાથે રાખીએ છીએ, જેથી કરીને અમારા પરિવાર તરફથી થતી સેવાકીય કાર્યનું હંમેશા આગળ ધપતું રહે. ભવિષ્યમાં પણ આજના અમે આજના કાર્યક્રમ કરતા રહીએ.